નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ગાંધીધામ બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના તરફથી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે જરૂરી સૂચનાઓ આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસપી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલી હકીકતના આધારે કીડાણા લક્ષનગર એક સોસાયટીની ગલીમાં જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા પાંચ આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી નીચે મુજબનો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ કેશવજી વલ્લુભાઈ મહેશ્વરી, લખુભાઈ શામજીભાઈ મહેશ્વરી, કાનજીભાઈ દેવજીભાઈ મહેશ્વરી, બુદ્ધાભાઈ વેરશીભાઈ મહેશ્વરી, નવીનભાઈ ફકીરાભાઈ મહેશ્વરી. ઉપરોક્ત કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એચપી ગોજિયા તથા police sub inspector L N Vadiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.